નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. નવરાત્રી દરમિયાન અંબાલાલ પટેલની વરસાદ અંગે આગાહી, ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે વરસાદ. રાજ્યમાં ઓગસ્ટ માસમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યા બાદ સપ્ટેમ્બર મહિનામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છે. આગામી બે મહિના રાજ્યમાં વરસાદ રહી શકે તેવી આશંકા છે, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ચોંકાવનારી આગાહી કરી છે. તે આગામી નવરાત્રિ મહોત્સવ દરમિયાન પણ રાજ્યમાં વરસાદ પડી શકે છે. નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. તેમણે કહ્યું કે હાલ હજુ બે ત્રણ દિવસ વરસાદ રહેશે. ઉત્તર, મધ્ય gujarat અને દક્ષિણ gujaratમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠામાં, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. હળવાથી ભારે વરસાદના ઝાપટા પડી શકે છે. હજુ વરસાદ ગયો નથી. તેર તારીખની આસપાસ એક સિસ્ટમ બની રહી છે, જેથી સપ્ટેમ્બરમાં બહોળું સર્ક્યુલેશન બનશે, જેથી પંદરથી અઢાર દરમિયાન વરસાદ રહેશે. ચોમાસું વિદાય લેવામાં મોડું થઈ શકે છે. બાવીસથી ચોવીસ ભારે ઝાપટા પડશે. શરદ પૂર્ણિમામાં પણ વરસાદ થઈ શકે. દિવાળી સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઓક્ટોબર નવેમ્બરમાં વાવાઝોડાની પણ શક્યતા છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.